નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય એટલે કે કનોજીયા સમાજ દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારંભ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા વડોદરાના ચોખંડી વિસ્તારમાં આવેલી દાલિયાવાડી ખાતે નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ આપવામાં આવ્યું હતું. સમાજના અગ્રણીઓ, યુવાનોએ સમાજની એકતા સાથે રાજ્ય અને દેશના વિકાસમાં યોગદાન આપવા માટે સૌ જ્ઞાતિ બંધુઓને અપીલ કરી હતી. કુળદેવીના આશીર્વાદથી અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના બંધુઓ આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્યથી શરૂ થયેલા કાર્યક્રમમાં સમાજના હાલના કાર્યક્રમો તેમજ ભવિષ્યના કાર્યક્રમોની જાહેરાત કરાઈ હતી. સમાજના અગ્રણીઓએ સમાજની પ્રગતિ માટે જય સમાજના જયઘોષ કરાવી શક્તિ પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ સાથે સમસ્ત વડોદરા કનોજીયા સમાજ તેમજ ચારગામ કનોજીયા સમાજના અગ્રણીઓ દ્વારા જ્ઞાતિ બંધુઓ પણ હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. આ કાર્યક્રમ સાથે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ તેમજ આંખોની ચકાસણી માટેનો કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ પાર્થકુમાર કનોજિયા, ઉપાધ્યક્ષ રાજેશ કનોજિયા, મહામંત્રી મહેશ કનોજિયા સહિતના કમિટી સભ્યો અને કારોબારી સભ્યો તથા વડોદરા શહેર કનોજીયા સમાજ અને ચારગામ કનોજીયા સમાજના અગ્રણીઓ અને હોદ્દેદારોએ પણ હાજરી આપી હતી.
દર સાલની જેમ અમારા કનોજીયા સમાજ વતી, ગુજરાતનું સંગઠન છે અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ, એ સંગઠન વતી ગઈ સાલથી આ એક નવી શરૂઆત કરવામાં આવી છે કે દર વર્ષે નવા વર્ષ પત્યા પછી નવા વર્ષનું સમાજનું સ્નેહમિલન થાય અને બધાને એકત્રિત થવાનું થાય, એકબીજા જોડે મળવાનું થાય, સ્વરૂચિ ભોજન જોડે લે અને એની જોડે આ વર્ષમાં જે લોકો ઉત્તીર્ણ થયા હોય આગલા વર્ષ માટે વિદ્યાર્થીઓ, અમારા સમાજના તેજસ્વી તારલાઓ, એમને પ્રોત્સાહન, ઇનામ વિતરણ અને શિલ્ડ વિતરણ કરીને આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છીએ. તદુપરાંત આની જોડે આજરોજ અમે સમાજ માટે ફ્રી મેડિકલ કેમ્પ, આંખોની તપાસનું કાર્યક્રમ બી રાખ્યું છે. અને આ કાર્યક્રમ અમારો શૈક્ષણિક ક્ષેત્રનો કાર્યક્રમ તો લગભગ 10-12 વર્ષથી થઈ રહ્યો છે, પણ નૂતન વર્ષનું સ્નેહ મિલન સાથેનો કાર્યક્રમ આ અમારો લગભગ બીજું વર્ષ છે. લગભગ આમાં 250થી 300ની આસપાસના બાળકોનું અમારી જોડે રજીસ્ટ્રેશન છે અને તે તમામને ઇનામ વિતરણ કરવામાં આવશે. સમાજના દાતાશ્રીઓ દ્વારા એમને અમુક ચોપડાનું વિતરણ, તો લંચ બોક્સનું વિતરણ, ભણવાની કોઈ પણ કીટો, ટ્રોફી, આ બધું તમામ આજ રોજ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.